નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
છત્તીસગઢમાં અમિત શાહ નક્સલવાદનો સામનો કરવા માટે ઉચ્ચ સ્તરીય બેઠક કરશે. જમ્મુ કાશ્મીરના કઠુઆના રામકોટમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર શરૂ. ઉત્તર પ્રદેશમાં ધાર્મિક ઉજવણીઓ ચાલી રહી છે, ત્યારે રામનવમીની તૈયારીઓ સાથે અયોધ્યા ધ્યાનનું કેન્દ્ર છે. પ્રયાગરાજમાં ભવ્ય kumbh પછી હવે રામ મંદિરના અભિષેક પછી તેની બીજી રામનવમીની તૈયારી. વડાપ્રધાન narendra modiએ શ્રીલંકાના કોલંબોમાં ભારતીય શાંતિ સેના સ્મારક પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વડાપ્રધાન narendra modiએ કોલંબોમાં શ્રીલંકાના ક્રિકેટરો સાથે વાતચીત કરી. હવામાન વિભાગની આગાહી, આગામી છ દિવસ દિલ્હીમાં ગરમીનું મોજું ફરી વળશે. પંચમહાલના ઘોઘંબાના શામળકુવા પાસે આવેલા ડેમમાં નહાવા પડેલા પાંચ વિદ્યાર્થીઓ પૈકી એકનું ડૂબી જતા મોત. એપીએમસી ગાંધીનગર અમલપુર શાકમાર્કેટ ખાતે Gujarat રોડ સેફ્ટી ઓથોરિટી દ્વારા રોડ સલામતી અને રેડિયમ રિફ્લેક્ટર અવેરનેસ કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.